નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નવીનીકરણ પામી રહેલા રાજપીપળાનું કારમાઈકલ બ્રિજ વારંવાર વિવાદોમાં ઘેરાઈ રહ્યું છે. આ બ્રિજનું બાંધકામ લાંબા સમયથી ગોકળગાય ગતિએ ચાલી રહ્યું છે, ત્યારે કેવડિયા ડેડિયાપાડા તરફથી આવતા નાના મોટા વાહનો તેમજ એસટી બસોને નગરના સ્ટેશન રોડ તરફ ડાયવર્ટ કરવાના જાહેરનામાની મુદ્દતો વારંવાર લંબાવવામાં આવી રહ્યું છે. 2 મહિના અગાઉ પણ આ બ્રિજની એક દિવાલ ધરાશાયી થઈ હોવાની ઘટના સામે આવી હતી, ત્યારે આ બ્રિજનું બાંધકામ કરતી એજન્સીના એન્જિનિયરો સામે આવ્યા હતા અને તેમણે પોતે કબૂલ્યું હતું કે આ દિવાલ અમે તોડી છે, ગજેબો બાંધવા માટેની પૂરતી જગ્યા મળતી નથી તેવી દલીલ તેમણે આપી હતી. ત્યારે કારમાઈકલ બ્રિજની ગુણવત્તાને લઈને સોશિયલ મીડિયામાં ભ્રષ્ટાચારના આરોપો સાથેના મેસેજો વાયરલ થઈ રહ્યા છે. વાયરલ મેસેજમાં કહેવાયા મુજબ શીતળા માતા મંદિર પાસે બનેલા આ નાળામાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. માટી પુરાણમાં જ દિવાલો તૂટી રહી છે, તો આવનાર સમયમાં શું થશે? તંત્ર કેમ ઊંઘી રહ્યું છે? નેતાઓ કેમ ચૂપ છે? વિપક્ષના નેતાઓ કેમ ચૂપ છે? શું સરકારી ઓવારાની જેમ જ આ બ્રિજના પણ હાલ હવાલ થશે તેવા આરોપો આ વાયરલ વોટ્સઅપ મેસેજોમાં થઈ રહ્યા છે. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા મેસેજનું સંજ્ઞાન લઈને જ્યારે નર્મદા લાઈવ તપાસ કરવા માટે જાતે સ્થળ ઉપર પહોંચ્યું, ત્યારે જોવા મળ્યું કે બ્રિજના વચ્ચેના મુખ્ય ભાગ સાથે બંને તરફ આવેલી પ્રોટેક્શન વોલના સળિયાઓ જોઈન્ટ કરવાનું રહી ગયું હોય તેવું લાગી રહ્યું છે, જેને ફરીથી આ સળિયા નાખીને જોઈન્ટ કરવાની કોશિશ કરવામાં આવી છે. દિવાલને વચ્ચેથી કાપવામાં આવી છે તેવી કામગીરીના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. છેલ્લા એક વર્ષ કરતાં વધુ સમયથી ચાલતી આ બ્રિજની કામગીરીથી નગરજનો હેરાન પરેશાન છે. નગરમાં ટ્રાફિકની સમસ્યા વકરી રહી છે, ત્યારે હવે જે પ્રકારના આક્ષેપો સામે આવ્યા છે કે સળિયા જોઈન્ટ કરવાનું ભૂલી ગયા છે, તો શું આ મામલે એજન્સી દ્વારા કોઈ ખુલાસો આપવામાં આવશે કે કેમ એ જોવાનું રહેશે.